વર્ષ બે હજાર ત્રેવીસ ભારતીય શેરબજાર માટે ઘણું સારું રહ્યું છે. nifty ફિફ્ટીએ ગયા વર્ષે લગભગ વીસ ટકાનું રિટર્ન આપ્યું છે અને તે રેકોર્ડ હાઈની ખૂબ જ નજીક ટ્રેડ થઈ રહ્યું છે. નોંધનીય બાબત એ છે કે બજાર છેલ્લા આઠ વર્ષથી સતત પોઝિટિવ રિટર્ન આપી રહ્યું છે, એટલે કે છેલ્લા આઠ વર્ષથી દર વર્ષે રોકાણકારોને પોઝિટિવ રિટર્ન જ મળ્યું છે. પરંતુ આનાથી પણ વધુ મહત્વની બાબત એ છે કે મિડકેપ ઇન્ડેક્સ આ વર્ષે પચાસ ટકાનું રિટર્ન આપી શકે છે, એટલે કે nifty ની તુલનામાં અંદાજે અઢી ગણું વધારે. તો શું બે હજાર ત્રેવીસની તેજી બાદ સારા ફંડામેન્ટલ્સવાળા મિડકેપ શેર્સ છે જે હજુ પણ સસ્તા છે? આવો જાણીએ. તો આ વર્ષની તાબડતોડ તેજી બાદ નિષ્ણાતો નાના અને મધ્યમ શેર્સને બદલે લાર્જ કેપ શેર્સમાં રોકાણ કરવાની સલાહ આપી રહ્યા છે, જ્યાં વધુ સેફટી રહેતી હોય છે. છતાં કેટલાક લોકો હજુ પણ મિડકેપ શેર્સમાં જ રોકાણ કરવા માંગે છે. જો આપણે nifty મિડકેપ હંડ્રેડ ઇન્ડેક્સની વાત કરીએ તો આ ઇન્ડેક્સમાં સમાવિષ્ટ કુલ સો શેરોમાંથી લગભગ ઓગણીસ શેર એવા છે જે બસો રૂપિયાથી ઓછા ભાવે ટ્રેડિંગ કરી રહ્યા છે. હવે આ બસો રૂપિયાથી નીચેના ઓગણીસ શેરોમાંથી આઠ શેર એવા છે જેની પર દેવું ખૂબ ઊંચું છે, કારણ કે આ શેરોનો ડેટ ટુ ઇક્વિટી રેશિયો એક કરતાં વધુ છે. પરંતુ આમાંના મોટા ભાગના શેરો બેન્કિંગ અને નાણાકીય ક્ષેત્રના છે, જેનો ડેટ ટુ ઇક્વિટી રેશિયો સામાન્ય રીતે ઊંચો જ રહે છે. માત્ર અશોક લેલેન્ડ અને વોડાફોન આઈડિયાના દેવાની સ્થિતિ ચિંતાજનક છે. જ્યારે કોઈ સારા શેરની પસંદગીની વાત આવે કે ફંડામેન્ટલ્સના આધારે સારા સ્ટોકનું મૂલ્યાંકન કરવાનું હોય તો પ્રમોટરની હિસ્સેદારીને જોવામાં આવે છે. market રેગ્યુલેટર SEBI કોઈ પણ કંપનીના પ્રમોટર અને પ્રમોટર ગ્રુપને વધુમાં વધુ પંચોતેર ટકા હિસ્સો હોલ્ડ કરવાની મંજૂરી આપે છે. લિસ્ટિંગ પછી ખાનગી કંપનીઓને પબ્લિકની હિસ્સેદારી પચીસ ટકા કરવા માટે ત્રણ વર્ષનો અને સરકારી કંપનીઓને પાંચ વર્ષનો સમય મળે છે. આવી સ્થિતિમાં જે કંપનીઓમાં પ્રમોટરનો હિસ્સો જેટલો વધારે હશે તેટલો વધુ કોન્ફિડન્સ રોકાણકારોને આવે છે, કારણ કે પ્રમોટર્સની પાસે પચાસ ટકાથી વધુ એટલે કે મહત્તમ હિસ્સેદારીનો અર્થ છે કંપનીના બિઝનેસ સાથે જોડાયેલા નિર્ણય લેવાનો અધિકાર. મેજોરિટી હિસ્સો હોવાથી પ્રમોટર્સને મોટા અને મહત્વના નિર્ણયો લેવામાં મદદ મળે છે. આના આધારે મૂલ્યાંકન કર્યા બાદ પણ જોઈએ તો એવી નવ કંપનીઓ છે જેમાં પ્રમોટર્સની હિસ્સેદારી પાસઠ ટકા કે તેથી વધુ છે. આમાં સરકારી કંપની આઈઆરએફસીની પ્રમોટર હિસ્સેદારી સૌથી વધુ છ્યાસી પોઈન્ટ છત્રીસ ટકા છે. હવે આ કંપનીઓના વેલ્યુએશનને પણ સાથે ઉમેરીને જોઈએ તો SAIL, Indus Towers, N H P C, I R F C અને આરવીએનએલમાં ઊંચા પ્રમોટર હોલ્ડિંગની સાથે સાથે પ્રાઇસ ટુ અર્નિંગ પણ પચાસ ગણાથી નીચે છે, જે સસ્તો ગણી શકાય. આ જ રીતે Bank of India, Union Bank, A B Capital અને એલ એન્ડ ટી finance જો કે નાણાકીય ક્ષેત્રની કંપનીઓ છે, તો તેની પ્રાઇસ ટુ બુક એટલે કે પીબીવી મલ્ટિપલ બે ગણાથી નીચે છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આમાંથી કઈ કંપનીને પોર્ટફોલિયોમાં સામેલ કરવી જોઈએ? Share market expert Santosh Kumar Singh માને છે કે આ શેર્સમાંથી એનએચપીસી, આરવીએનએલ, ઇન્ડસ ટાવર્સ અને એનએમડીસી ખરીદી શકાય છે, જ્યારે એલએન્ડટી finance અને આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં ઘટાડે રોકાણ કરી શકાય છે. છ થી બાર મહિનાના દ્રષ્ટિકોણથી એનએચપીસીમાં એંશી રૂપિયા, આરવીએનએલમાં બસો ત્રીસ રૂપિયા અને એનએમડીસીમાં બસો એંશી રૂપિયાના ટાર્ગેટ સાથે, જ્યારે એલએન્ડટી ફાઇનાન્સમાં એકસો એંશી રૂપિયા અને આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં એકસો વીસ રૂપિયાના ટાર્ગેટ સાથે રોકાણ કરી શકે છે. એકંદરે ભલે મિડકેપ ઇન્ડેક્સે ગયા વર્ષે બજારને મોટા ભાગે આઉટ પરફોર્મ કર્યું હોય, પરંતુ મિડકેપ ઇન્ડેક્સમાં હજુ પણ ઘણા સારા અને સસ્તા શેર્સ છે જે બસો રૂપિયાથી નીચે ટ્રેડ કરી રહ્યા છે અને આ શેરો માટે છ થી બાર મહિનાના દ્રષ્ટિકોણ સાથે સારા રિટર્નની આશાએ ખરીદી કરી શકાય છે.